ખોટું.
હું હતો ઓલી જવા છે.
હરકી વાર વાકે એમ ને કોઈ ચીટિંગ નહીં.
ટાપલી દાતો રમીને ઊભા જાય છે, કાવ્ય બેને પીડો છે બહુ, એટલે બહુ માર, એટલે જો રોજ એકી થઈ ગઈ છે. રોવે એમ દાંત કાઢે. કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું નવા વ્લોગમાં સ્વાગત છે. જો હવાર હવારમાં જોઈદીપભાઈ આપણા ઘરે આવી ગયા છે ટાઈમ પાસ કરવા માટે.
આ દીધી ને બારી.
હે?
બારી દીધી ને.
બારી દીધી નહીં પડે, ઓલી કાલ પડી ગયો તો બારી નહોતી.
નકર પરબારો વાય વ્યો હતો. પરબારો વાય વ્યો હતો નકર.
રીલો જોવે છે. વિયાન રોવે એવો અવાજ આવે ને?
યસ.
બધા જોવે છે, આવ્યો લાગે. હું છે ઉપર ચડવું, માથું વળવસ, માથું વળવસ. ઓય ગાંડા, હા પાવડર લીધો. શું કરે આમ જો તો? હે કાવ્ય બેન નો મેકઅપ ખોય લો. આપડા કાવ્ય ઉડતી ઉડતી આવે છે. ઓય શું કરસ?
હાલ હવે હાલ. હાલ હાલ.
જો આવે, જો લઈ ગઈ, જો મેકઅપ ઈડો, મેકઅપ ઈડો ચાલ લઈને વઈ પાછો આવ્યો. શું છે? હે ખીજાણો તો અહીંયા ગયો. હાંગી હામની હાવણી ને હાંગી કે હાલ હાલે તો ગયો નાગે નહીં ગયો. હે
તુતલો એમ કહેતો, તુતલો એ તુતલા એમ કહેતો.
ઓય કાવ્યને મારે બે ત્રણ રીતા વાતાવરણ જ એવું છે. આખો દી વરસાદ જ આવે, રાતે ફાંસ આવે, દિવસે ઓછો આવે, પણ આવે દિવસે વધારે નહીં, થોડો ઘણો.
ઝાપટા આવે ઝાપટા.
ઝાપટા તો આવે પણ આખો દી ચાલુ હોય. પછી પવન આવે ને ઝાડવા કેવા હાલે મસ્તીના.
એટલે તો ખરા
પવન જ આવે છે હવાનો, ઝાડવા કેવા હાલે મસ્તીના. આ વાતાવરણમાં કઈ બહાર જવાનું મને નથી થતું, કોને ખબર એકલા એકલા ઘરે કંટાળો જ ચડે છે. ફોન જોઈએ.
એકલો નથી, હારો હાર હું શું તારે.
હા ભાઈ મને એકલા એકલા ચડે, મારામાં ચાર્જિંગ નથી, ફોન ચાર્જિંગમાં પીડ્યો તને તે બ્લોગે ચાલુ કર્યો તો હમણાં બેઠો તો ખબર ને ચાર્જિંગ એ નથી, જો પૂરું થવા આવ્યું, લાઇટ એ નથી, પંખો બંધ છે, લાઇટ આવે તો એ જોયું જાય હવે.
A few moments later.
તો અમે તો બેઠા હતા કારુના, હું ને જોઈદીપ ને કાવ્ય સ્કૂલેથી આવી ગઈ ને અમે જો કંટાળો ચડે છે, બહાર આવે છે વરસાદ.
વરસાદ જેવું વાતાવરણ છે તો કાવ્ય કે ટાપલી દા રમવું છે, તો મેં કીધું વાંધો નહીં, હાલો રમીએ. ને જો ભાઈ તો જો અત્યાર દી હેઠી એટલે દીદી દા આવે ને એની માથે એને વાંકો વળવાનો, આપણે નહીં.
હાલો પાકો હાલો.
હાલો પેલા આપણે પાકીએ કોણ પેલા જીતે છે. એટલે જીતે હું પાકે છે કોણ પેલા, હાલો જોઈએ આપણે. મારો ડાબો હાથ હરખું કેમ થાય છે? હાલો કાવ્ય બાકી હું જયદીપ રહ્યા છીએ હવે.
હાલો બાકી હાલ તો સાહેબ વાકો માર.
મારો વારો આવ્યો, પેલો જ મારો વારો.
અભી મજા આએગા ના ભીડો.
હાલો તુષારભાઈ.
ચીટિંગ કરે રે. હું મેં થયો?
વાંધો નહીં.
હાવ એટલે હાવ જીતે.
અરે વાંધો નહીં, બચી ગઈ.
કેમેરો સરખો રાખ બ્રો, આડો છે બ્રો.
ચાલ જો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
કોણે ભાઈ? કાયા.
સાચું.
હાચું હાચું, લાવો હવે. કાવ્ય બેનો વારો આવ્યો છે હવે.
બેનો.
ખોટો.
મેં નથી માર્યું, બે નથી માર્યું.
લે, તમારે વાગ્યું ભૂતે માર્યું.
હાલો હાલો હાલો, પાછો વારો આવ્યો.
હવે પાછી વળી જા.
નહીં, મેં નથી માર્યું, મેં નથી માર્યું.
તે જ માર્યું છે, એનો હાલે એ જ માર્યું.
હે ભાઈ,
જયદીપે માર્યું, મેં નથી માર્યું.
હવે એ માર્યું.
જયદીપભાઈ નો વારો આવી ગયો છે.
કેદી મારશો હવે?
આમ રાખો.
જો શું કરતી હતી કાવ્ય તું?
હાલ કાવ્યા તું જ છો, વાકો જ છે.
વળી જા પાછો ભાઈ પાછી.
બ્લોગ માંથી મને રેકોર્ડ કરેલું છે, બતાવ હાલ.
હા, હું તને દેખાડીશ, લોકમાં ક્લિપ છે, જોઈ લેજે.
કાવ્યા પાકો જ છે, તારો હાથ મેં જોયો, તારો હાથ જોયો મેં,
નહીં, ખોટું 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 ખોટું.
જો જો જો, ચીટિંગ કરે.
તારો હાથ મેં જોયો. હાલ હાલ વાકો.
મેં માર્યું જ નથી પણ.
નહીં નહીં, ખોટું નહીં, મેં તારો હાથ જોયો. હાલ
Women.
પૂછ્યું
કોએ કર્યું ઈ?
તું કે
પૂછ્યું કોને ખબર જેને કર્યું, જેને કર્યું એને.
કોએ કર્યું ઈ? આમ રાખ ને.
કોણ હતું? નામ દે, નામ દે. નહીં, પાછા વાર.
હાલ વળી જા પાછી. ખોટું
ઓ હતો, ઓલી જવા છે.
હરકી વાર વાકે એમ તો કહો, ચીટિંગ નહીં.
હું જોડે દેખાય.
2,000 years later.
ટાપલી દા તો રમીને ઊભા જાય છે ને કાવ્ય બેને પીડો છે બહુ, એટલે બહુ માર, એટલે જો રોજ આખી થઈ ગઈ છે. રોવે એમ દાંત કાઢે.
ઓલી રૂમમાં ગયો છું, ઓલી રૂમમાં આવી. જો પાછી આવી. હું છું આ ગીજ કોલીને દાંત આવે. આવડે આવી ગયા જો, રોવે જો, રોવે રોવે ખોટે ખોટી. જો ઢાપલી દા તો રમી લીધા છે ને કાવ્યાબેન ગઈ છે ટ્યુશનમાં. હું જયદીપ હવે જાય છે ગામમાં, કેમ કે લાગીશ ભૂખ, તો થોડો ઘણો નાસ્તો કરતા આવીને જયદીપને થોડું કામ છે પાર્સલ લેવાનું, તો એ પાર્સલ પણ લેતા આવી. ચલો હાલો. જયદીપ તો જો ગામમાં જવા નીકળી ગયા છે અને આને પાર્સલ લેવાનું હતું, એ પાર્સલ લેવાનું કેન્સલ થયું. કેમ કેન્સલ થયું?
ફોન આવેલો, આજ નહીં લેવા જવાનું એમ કીધેલું.
આજ વાંધો નહીં, આજે લેવા નથી જવાનું, પછી લેવા જવાનું છે. હવે જાય છે પાછા સીધા ગામમાં. અત્યારે જો ગામમાં આટા મારી મારીને આવી ગયા છે આપણે શ્રી ગણેશમાં વડાપાવ ખાવા. તો હાલો પેલા આપણે જાય ને પછી ઓર્ડર દઈને વડાપાવ ખાઈ લઈએ. એ વડાપાવ મંગાવી લીધું, પછી મંગાવી ભેળ. જો નાસ્તો તો કરી લીધો, હવે જાય છે સીધા ઘરે. જો રાતના ટાણે તો આવી ગયો છે જોઈએ ને એના ઘરે ઉતારવાના. જો ભાઈ જાય છે હવે ઘરે. હાલો ભાઈ કાલે મળીએ. તો હાલો હવે હું સીધો જાઉં છું ઘરે. હાલો મળ્યા કાલે.
મેળા
તો જયદીપને તો ઘરે ઉતારીને આવી ગયો છું સીધો મારા ઘરે. અને આ વિડીયોનો એન્ડ કરું છું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.
તો ગાઈસ, હું આવી ગયો છું તુષારના ઘરે. તુષાર જો અહીંયા બેઠો છે નવરો નવરો, મારી આમ ભાઈ આંખું કાતર મારે છે. કાવ્યાબેન ડોકાઈ ગયા છે મારી આમ. તુષાર કહે છે કે ફોન ચાર્જિંગમાં રહેવા દે, પણ તો મેં વ્લોગિંગ ચાલુ કરી દીધું છે.
ચાર્જિંગમાં.